જે આપણે ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશન સક્રિય છે, જેને કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થયો. જે આપણે ઘણા સમયથી આગાહી હતી કે અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાશે, એવી જ રીતે ડબલ ડિજિટમાં એટલે ઘણી જગ્યાએ દસ ઇંચ, બાર ઇંચ અને પંદર ઇંચ અને અમુક જગ્યાએ પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદો નોંધાયા છે અને સાર્વત્રિક વરસાદો નોંધાયા છે. જે વિસ્તારોમાં વરસાદો થોડા સમય પહેલા હતા એ વિસ્તારોમાં પણ થયા છે અને જે વિસ્તારોમાં બિલકુલ આ વર્ષે વરસાદો નહોતા એવા વિસ્તારોમાં પણ સારા વરસાદો થયા છે. ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદો થયા છે અને હજુ પણ આ ડિપ્રેશન છે એ શક્તિશાળી છે, ખૂબ મજબૂત છે, એટલે હજુ પણ આવનારા દિવસની અંદર ગુજરાતની અંદર વરસાદો ચાલુ રહેશે. હમણાં આ સિસ્ટમ કોઈ રીતે નબળી પડે તેવી શક્યતાઓ નથી. ખાસ કરીને આ જે સિસ્ટમની વાત કરવા જઈએ તો બંગાળની ખાડીમાંથી આ જે સિસ્ટમ આવી ત્યારે લો પ્રેશર હતું, પણ ગુજરાત નજીક પહોંચી અને વધુ મજબૂત બનીને ડિપ્રેશન અને ત્યારબાદ ડીપ ડિપ્રેશન બની જ ગયું હતું. અને આ ડીપ ડિપ્રેશન છે એ છોટાઉદેપુર અને જે દાહોદ ગોધરા આસપાસના વિસ્તાર પાસેથી ગુજરાતમાં એન્ટર થયું. એ ડીપ ડિપ્રેશન મધ્ય ગુજરાતના અમુક ભાગોને ક્રોસ કરી અને અત્યારે ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે. આ ડિપ્રેશનના લોકેશનની વાત કરવા જઈએ તો આજે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ વાગ્યા સુધીનું અમારું પ્રિડિક્શન છે, ત્યાં સુધી આ ડિપ્રેશન છે એ કચ્છના ભાગો નજીક છે, એટલે કે રાપર અને આડેસરની વચ્ચેના ભાગની અંદર આનું લોકેશન નોંધાઈ રહ્યું છે. એનો સેન્ટ્રલ પાર્ટ ત્યાં છે, પણ આ સિસ્ટમનો ઘેરાવાએ હજુ પણ ગુજરાત આખાને એનો ઘેરાવાએ કવર કરેલું છે, એટલે હજી ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ પડશે. પણ હવે જે વધારે વરસાદ પડવાના છે એ વિસ્તારોની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લાની અંદર પણ સામાન્યથી વધારે વરસાદો છે એ આવનારા બે દિવસ એટલે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન પડવાના છે. જેનું કારણ છે કે આ જે ડિપ્રેશન છે એ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને એમાં પણ કચ્છ અને કચ્છને પાકિસ્તાન બોર્ડરે આ પહોંચશે એટલે ત્યાં સ્થિર થઈ જશે. એટલે આવતીકાલે અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ બે દિવસ સુધી આ ડિપ્રેશન છે એક જ જગ્યાએ સ્થિર થઈ જશે, જેને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આવનારા અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. એટલે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે નીચાણવાળા વિસ્તારમાં કોઈએ ન રહેવું, પણ કયા વિસ્તારમાં તો કે કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠાના ભાગોમાં ખાસ આ વરસાદ છે ભારેથી અતિ ભારે પડી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું મોરબી, દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લો આટલા જિલ્લા છે એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. એટલે હવે ઓલ ઓવર ગુજરાતમાં જે આ વરસાદ છેલ્લા બે ત્રણ દિવસથી પડી રહ્યો હતો એ ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસી રહ્યો છે, કેમ કે આ જે સિસ્ટમ પશ્ચિમ તરફ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે, એટલે વરસાદ પણ હવે પશ્ચિમ છેડા ઉપર વધુ નોંધાશે. બીજા વિસ્તારોમાં હવે વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટશે. એટલે આવનારા હજી બે દિવસ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છના દરિયાઈ કાંઠાની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે એ નોંધાઈ શકે છે. ને જુનાગઢ અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે એમાં પણ જુનાગઢની અંદર મધ્યમથી ભારે વરસાદ હજુ પણ આવતીકાલે નોંધાઈ શકે છે.
ગીર સોમનાથની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદો નોંધાઈ શકે છે. અમરેલી, ભાવનગર અને બોટાદ છે એમાં પણ એકંદરે સારા એવા વરસાદ નોંધાશે, જોકે ત્યાં તીવ્રતા બીજા વિસ્તારો કરતાં ઓછી રહેશે, પણ અમરેલી, ભાવનગર અને બોટાદમાં પણ મધ્યમ વરસાદો પડી શકે છે. સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લો છે એમાં પણ ખાસ કરીને રાજકોટમાં હજુ પણ વરસાદો યથાવત રહેશે, પણ રાજકોટમાં સામાન્યથી મધ્યમ વરસાદ હશે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સામાન્યથી મધ્યમ વરસાદો છે હજી કન્ટિન્યુ જોવા મળશે. એટલે ઓલ ઓવર સૌરાષ્ટ્ર કચ્છની આ સ્થિતિ રહેવાની છે. એ સાથે ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતનું પાટણ અને બનાસકાંઠા જિલ્લો છે એમાં પણ આવતીકાલે હજી ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ થાય, મોટા ભાગના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ થાય. એટલે બનાસકાંઠાના ભાગો અને પાટણ જિલ્લાના ભાગો છે એમાં પણ આવતીકાલે વરસાદ યથાવત રહેશે, પણ જે વરસાદની તીવ્રતા છે એના એક બે સેન્ટરની અંદર જ અતિ ભારે થશે, બાકી મોટાભાગના વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ જોવા મળશે. મહેસાણા હોય, સાબરકાંઠા હોય કે અરવલ્લી જેવા ભાગો છે એમાં પણ હવે સામાન્ય વરસાદો નોંધાશે, ત્યાં તીવ્રતામાં ઘટાડો થશે. એ સાથે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય કે બરોડા જેવા વિસ્તારો હોય એમાં પણ છૂટાછવાયા અને સામાન્ય વરસાદો છે એ આવતીકાલે જોવા મળે તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તારોમાં પણ હવે વરસાદની તીવ્રતા ઘટશે, પણ ત્યાં પણ હજુ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં એવરેજ મોટા ભાગના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. હવે ત્યાં અતિવૃષ્ટિ જેવો માહોલ દક્ષિણ ગુજરાતમાં જોવા નહીં મળે, પણ ઓલ ઓવર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા હોય જેમાં ભરૂચ, અંકલેશ્વર હોય અથવા તો રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારોની અંદર આવનારા ચોવીસથી છત્રીસ કલાક સુધી સામાન્ય વરસાદ અને એક બે જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. એટલે વરસાદ છે એનાથી હજી છુટકારો હજી આપણે મળવાનો નથી. આ વરસાદ છે આમ તો અમારી આગાહી છે ચોવીસથી ત્રીસ ઓગસ્ટની, એટલે ત્રીસ ઓગસ્ટ સુધી ચાલુ રહેશે, પણ રાજ્યના બીજા વિસ્તારોમાં હવે વરસાદની તીવ્રતા ઘટશે. પણ હજુ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો એવા છે કે ત્યાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. અને હું તો હજુ પણ સરકારને, સરકારી તંત્રને અને ગુજરાતની જનતાને હજુ પણ સાવધાન કરું છું કે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ પણ સાવધાન રહેજો. હજુ પણ ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને હજુ પણ ત્યાં ખાના ખરાબી થઈ શકે આવા વરસાદોની શક્યતાઓ છે. એટલે હજુ પણ આ સિસ્ટમને હળવાશથી નહીં લેતા, આ સિસ્ટમ હજુ પણ ખૂબ મજબૂત છે, ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં છે અને હજુ આને કારણે અનેક જગ્યાએ મધ્યમથી ભારે અને અતિ ભારે વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. એટલે ખાસ કરીને અત્યારની આ કન્ડિશન હતી એ મુજબ મેં આપને હવામાનની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો.